વિચારો, જો દરરોજ તમે થોડું થોડું તમારી અંદર રોકાણ કરો, એટલે કે તમારા મગજને શાર્પ બનાવવું, તમારી બોડીને હેલ્ધી રાખવી અને તમારા માઇન્ડને શાંત અને ફોકસ્ડ બનાવી રાખવું, આ જ અસલી ઇન્વેસ્ટમેન્ટ છે જે ક્યારેય માર્કેટ ક્રેશમાં ખતમ નહીં થાય, જે ક્યારેય ઝીરોય નહીં થાય અને જે હંમેશા તમને ગ્રો કરવામાં મદદ કરશે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા પુસ્તકની જે કહે છે "Invest in yourself". આ પુસ્તક કોઈ લાંબી ફિલોસોફી નથી આપતું. આ સીધો અને પ્રેક્ટિકલ રસ્તો બતાવે છે કે તમે કેવી રીતે તમારી લાઈફને ધીરે ધીરે અપગ્રેડ કરી શકો છો, તમારા સમય, એનર્જી અને ડેઇલી હેબિટ્સનો વધુ સારી રીતે ઉપયોગ કરીને. આ પુસ્તક તમને શીખવે છે કે પોતાની જાતમાં રોકાણ કરવું એ કેમ દુનિયાનું સૌથી પ્રોફિટેબલ કામ છે. પુસ્તક ઓડિયો બુક્સ પર આજે આપણે આ પુસ્તકની ઊંડાઈમાં જઈશું. તમને જણાવીશું કે કેવી રીતે તમે તમારા મગજ, શરીર અને માઇન્ડસેટમાં રોજ થોડા થોડા ફેરફાર કરીને તમારું એક પાવરફુલ વર્ઝન બનાવી શકો છો. આ સમરી માત્ર એક વીડિયો નથી, આ એક રિમાઇન્ડર છે કે તમારી સૌથી મોટી તાકાત બીજું કોઈ નહીં પણ તમે પોતે જ છો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની self growth, ambition and real ટ્રાન્સફોર્મેશનની. Welcome to પુસ્તક ઓડિયો બુક્સ, જ્યાં દરેક પુસ્તક તમને તમારી સાથે સાથ મેળવે છે. ચેપ્ટર એક, તમે સૌથી મોટી સંપત્તિ છો. You are the greatest asset. ક્યારેક આપણે જિંદગીમાં એટલા ગૂંચવાઈ જઈએ છીએ, જોબ, સંબંધો, પૈસા અને ફ્યુચરની ટેન્શનમાં, કે આપણે એક સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુને ભૂલી જઈએ છીએ. એ કંઈ નહીં, પોતે જ. હવે વિચારો, જો તમારી પાસે બધી જ લક્ઝરી હોય, કાર, બંગલો, પૈસા, સ્ટેટસ, પણ અંદરથી જ તમે તમારી જાતને ખોઈ ચૂક્યા હોવ તો શું એ બધું મહત્વનું છે? શું એ બધું તમને શાંતિ આપશે? ના. કારણ કે અસલી ચોક્કસ સક્સેસ ત્યારે આવે છે જ્યારે માણસ પોતાની જાતને સમજી લે, પોતાની જાત પર ભરોસો કરતા શીખી જાય અને પોતામાં ઇન્વેસ્ટ કરવાનું શરૂ કરી દે. પણ અફસોસની વાત એ છે કે આપણને નાનપણથી જ આ શીખવવામાં આવે છે કે સારા માર્ક્સ લાવો, સારી નોકરી મેળવો, પૈસા કમાઓ, પણ કોઈને નથી કહેતું કે પોતાને બહેતર બનાવવું કેવી રીતે, પોતાની વેલ્યુ વધારવી અને પોતાને પ્રાયોરિટી આપવી કેટલી જરૂરી છે. એકવાર એક છોકરો હતો જે રોજ બીજાને ખુશ રાખવામાં અને તેમની અપેક્ષાઓ પૂરી કરવામાં લાગેલો રહેતો હતો. તે વિચારતો હતો કે જો લોકો ખુશ થશે તો તેને પણ શાંતિ મળશે, પણ અંદરને અંદર તે તૂટતો જતો હતો. ધીરે ધીરે તેની એનર્જી ખતમ થવા લાગી, મોટિવેશન ગાયબ થવા લાગ્યું અને સૌથી ખતરનાક વસ્તુ, તેને પોતાની જાત પર વિશ્વાસ ન રહ્યો. ત્યારે એક દિવસ તેણે પોતાની જાતને એક સવાલ પૂછ્યો, હું બીજા માટે આટલું બધું કરી રહ્યો છું, પણ પોતાના માટે શું કરી રહ્યો છું?
ત્યાંથી જ તેની આખી જિંદગી બદલાઈ ગઈ. તેણે કોઈ મોટો કોર્સ જોઈન ન કર્યો, ના કોઈ મોંઘો સેમિનાર એટેન્ડ કર્યો. તેણે સૌથી પહેલું સ્ટેપ લીધું, પોતાની જાતને સમય આપવો. સવારે દસ મિનિટ એકલા બેસવું, પોતાના દિલનું સાંભળવું અને એ જ સમજવું કે તેની લાઈફની સૌથી મોટી જવાબદારી બીજું કોઈ નહીં પણ તે પોતે જ છે. તે રોજ પંદર મિનિટ વાંચતો, નાના નાના ગોલ સેટ કરતો, પોતાની બોડીનું ધ્યાન રાખવા લાગ્યો અને સૌથી મોટી વાત, તેણે પોતાના અંદરના અવાજને સાંભળવાનું શરૂ કર્યું. ધીરે ધીરે તેનામાં ક્લેરિટી આવવા લાગી અને જ્યારે માણસ પોતાની જાતને સમજવા લાગે છે ને, ત્યારે દુનિયા તેને સમજવા લાગે છે. આપણે આપણી સેલરી પર ડિપેન્ડ રહીએ છીએ, બોસના એપ્રુવલ પર, મિત્રોના વખાણ પર. પણ જો તમે એક દિવસ માટે પણ તમારી જાત સાથે બેસો તો તમને અહેસાસ થશે કે તમે પોતે એક આખી દુનિયા છો. તમારી અંદર એ પોટેન્શિયલ છે જે કોઈ પણ ઇન્વેસ્ટ કરતાં વધુ વેલ્યુએબલ છે. વિચારો, જો તમે રોજ માત્ર ત્રીસ મિનિટ પોતાને આપો, દસ મિનિટ માઇન્ડને, દસ મિનિટ બોડીને અને દસ મિનિટ સોલ, આત્માને, તો એક વર્ષમાં તમે તમારી જાતને કેટલી અપગ્રેડ કરી શકો છો. આ કોઈ કલ્પના નથી, આ એક સત્ય છે જેને ઘણા લોકો ઇગ્નોર કરે છે. આપણે પૈસા બેંકમાં ડિપોઝિટ કરીએ છીએ જેથી વ્યાજ મળે છે, પણ જો તમે રોજ ડિસિપ્લિન, લર્નિંગ અને સેલ્ફ અવેરનેસને ડિપોઝિટ કરો તો જે ઇન્વેસ્ટ તમને લાઈફમાં મળશે તે કોઈ પણ બેંકના રિટર્ન કરતાં ક્યાંય વધારે હશે. ઘણા લોકો કહે છે, મારી પાસે ટાઈમ નથી. પણ સાચું તો એ છે કે આપણી પાસે પ્રાયોરિટીની કમી છે. જો તમે પોતાની પ્રાયોરિટી નહીં બનાવો તો દુનિયા પણ તમને પાછળ ધકેલી દેશે. જિંદગીનું સૌથી મોટું ઇન્વેસ્ટમેન્ટ મ્યુચ્યુઅલ ફંડ કે ગોલ્ડ નથી, સૌથી મોટું ઇન્વેસ્ટમેન્ટ તમે પોતે જ છો. ચેપ્ટર બે, સમય તમારું સાચું વલણ છે. Time is your real currency. શું તમને ખબર છે, આ દુનિયામાં સૌથી અમીર અને સૌથી ગરીબ માણસ બંને પાસે એક વસ્તુ સરખી હોય છે, તે છે સમય. દરેક પાસે દિવસના ચોવીસ કલાક છે, પણ ફરક ત્યાંથી શરૂ થાય છે કે કોણ એ સમયને ખર્ચ કરે છે અને કોણ તેને વાઇઝલી ઇન્વેસ્ટ કરે છે. આપણે અવારનવાર વિચારીએ છીએ કે પૈસા કમાવા જરૂર છે અને એટલે આપણે આખો દિવસ સમય એ જ કરવામાં લાગી જઈએ છીએ જે કદાચ આપણને પસંદ નથી, અને એ પ્રોસેસમાં આપણે આપણી અસલી કરન્સી એટલે કે સમયને પોતાની ખોતા જઈએ છીએ. વિચારો, જો કોઈ તમને એક હજાર રૂપિયા આપે તો શું તમે તેને એમ એમ જ ફેંકી દેશો? ના. તો પછી આપણે આપણી કિંમતી કલાકો સ્ક્રોલિંગ, ગોસિપ અને આળસમાં કેમ ખર્ચ કરી દઈએ છીએ? સમયની સૌથી અનમોલ છે કારણ કે એકવાર ગયો તો પાછો નથી આવતો. પૈસા ફરી કમાઈ શકાય, સંબંધો ફરી બનાવી શકાય, પણ time once gone is gone forever. એક છોકરી હતી જે રોજ વિચારતી હતી કે કાલથી ભણવાનું શરૂ કરીશ, કાલથી મોર્નિંગ વોક પર જઈશ, પણ એ કાલ ક્યારેય આવી જ નહીં. જ્યારે તેને હોશ આવ્યો ત્યારે તે પોતાના સપનાઓથી પાંચ વર્ષ પાછળ હતી.
ટાઈમને ઇન્વેસ્ટ કરવાનો અર્થ એ નથી કે માત્ર બિઝી રહેવું. એનો અર્થ છે સાચી દિશામાં કામ કરવું. જો તમે રોજ ત્રીસ મિનિટ કંઈ નવું શીખો, તો વર્ષના એકસો એંસી કલાક તમે એમાં એક્સપર્ટ બની શકો છો. જે લોકો કહે છે ટાઈમ નથી, તે અસલમાં પોતાનો સમય ત્યાં ખર્ચ કરી રહ્યા હોય છે જ્યાં તેમને કંઈ રિટર્ન નથી મળતું. આજે જ નક્કી કરો કે કાલની રાહ નથી જોવી. સમય એ બીજ છે જેને જો તમે રોજ પાણી આપશો તો એક દિવસ મજબૂત ઝાડ બનશે. પૈસા ખર્ચીને તમે કંઈક ખરીદી શકો છો, પણ ટાઈમ ઇન્વેસ્ટ કરીને તમે પોતાને બદલી શકો છો. ચેપ્ટર ત્રણ, દરરોજ મગજને અપગ્રેડ કરો. Upgrade your mind daily. તમારું મગજ એક કોમ્પ્યુટર જેવું છે. જેટલું વધારે તમે એને વાપરશો, જેટલું નવું નોલેજ નાખશો, એટલું જ એ પાવરફુલ બનશે. જો તમારો ફોન સ્લો થઈ જાય તો તમે શું કરો છો? અપડેટ કરો છો ને? તો મગજને કેમ વર્ષો સુધી એમ જ છોડી દો છો? એ જ વિચારો, એ જ ડર અને એ જ બહાના. જિંદગી ત્યાં સુધી નથી બદલાતી જ્યાં સુધી માઇન્ડસેટ નથી બદલાતું. દુનિયાને જીતતા પહેલાં પોતાના મગજને જીતવું પડે છે. માઇન્ડને રોજ નવા ફ્યુઅલની જરૂર હોય છે અને એ ફ્યુઅલ નોલેજ છે. દરરોજ થોડું થોડું વાંચવું અને શીખવું એ તમારી થિંકિંગને શાર્પ કરે છે. ઘણા લોકો કહે છે, મને વાંચવું ગમતું નથી, પણ આ જ લોકો કલાકો સુધી રીલ્સ જોઈ શકે છે. જો તમે તમારી લાઈફ બદલવા માંગો છો તો દરરોજ મગજને નવા આઈડિયાઝ અને નવા બિલીફ સિસ્ટમ આપવા પડશે. મગજને અપગ્રેડ કરવાનો સૌથી સરળ રસ્તો છે સવાલ પૂછવો. હું કોણ છું? હું શું ઈચ્છું છું? હું આજે પોતાને થોડો બહેતર કેવી રીતે બનાવી શકું? જ્યારે જ્યારે મગજ ગ્રો કરે છે ત્યારે તકો દેખાવા લાગે છે. ચેપ્ટર પાંચ, નેટવર્થ is network. તમારા લાઈફ લાઈફમાં તમારી આસપાસ જે લોકો છે તે તમને આગળ વધારે છે અથવા પાછળ ખેંચે છે. એક સમજદાર મેન્ટર કે ઇન્સ્પાયરિંગ મિત્ર તમારી વિચારવાની દિશા બદલી શકે છે. જો તમે એવા લોકો સાથે રહેશો જે રોજ કંઈક નવું શીખે છે, તો તમે પણ એવા જ બનશો. અમે સબકોન્શિયસલી એવા એવા જ બનીએ છીએ જેની સાથે આપણે વધુ સમય વિતાવીએ છીએ. નેટવર્ક એટલે માત્ર લિંક્ડઇન કનેક્શન નથી. નેટવર્ક એટલે એવા લોકો જે તમારી ગ્રોથમાં બિલીવ કરે છે. જો તમે કોઈ રૂમમાં સૌથી સમજદાર માણસ હોવ તો તમારે રૂમ બદલવાની જરૂર છે. ગ્રોથ ત્યારે જ થાય જ્યારે તમારી આસપાસ તમારાથી બહેતર લોકો હોય. લોકો સાથે જેન્યુઅલી જોડાઓ, તેમનો હેલ્પ કરો. તમારો નેક્સ્ટ બ્રેક થ્રુ કોઈ નાની વાતચીતથી પણ શરૂ થઈ શકે છે. ચેપ્ટર છ, મોટિવેશન પર discipline. Discipline over motivation. Motivation માત્ર એક તણખલો સ્પાર્ક છે જે જલ્દી ઓલવાઈ જાય છે, પણ ડિસિપ્લિન એ ફ્યુઅલ છે જે ગાડીને ચાલતી રાખે છે. જ્યારે મન ન હોય ત્યારે પણ કામ કરવું, એનું નામ ડિસિપ્લિન. જે લોકો કંઈક મોટું કરે છે તે રોજ મોટિવેશનલ વીડિયો જોઈને નહીં, પણ ડિસિપ્લિનથી ત્યાં પહોંચ્યા છે. મોટિવેશન તમને શરૂઆત કરાવશે, પણ ડિસિપ્લિન તમને ફિનિશ લાઇન સુધી લઈ જશે.
ડિસિપ્લિન બોરિંગ હોઈ શકે છે, પણ એ જ જાદુ કરે છે. નાના નિર્ણયો, જેમ કે એલાર્મ વાગતા જ ઉઠી જવું, ડિસ્ટ્રેક્શનથી દૂર રહેવું, આ જ તમારી ગ્રેટનેસનો પાયો છે. જ્યારે મોટિવેશન ઊંઘી જાય છે, ત્યારે ડિસિપ્લિન જ તમને જગાડે છે. ચેપ્ટર સાત, શીખો, અમલ કરો, પુનરાવર્તન કરો. Learn, apply, repeat. Knowledge ત્યાં સુધી બેકાર છે જ્યાં સુધી તે એક્શનમાં કન્વર્ટ ન થાય. તમે દુનિયાના સૌથી સારા પુસ્તકો વાંચી લો, પણ જો તેને લાઈફમાં ઉતારશો નહીં તો તે માત્ર એન્ટરટેનમેન્ટ બનીને રહી જશે. ગ્રોથનો અસલી ફોર્મ્યુલા છે લર્ન, એપ્લાય, રિપીટ. સક્સેસ ઇન્ફોર્મેશનથી નથી આવતી, ઇમ્પ્લિમેન્ટેશનથી આવે છે. જો ટાઈમ મેનેજમેન્ટ પર કંઈક શીખ્યા તો બીજા જ દિવસે એનો અમલ કરો. પહેલી વારમાં પરફેક્ટ નહીં હોય, ભૂલી જશો, ભૂલો, પણ એ જ પ્રોસેસ છે. આપણે માત્ર વાંચીશું નહીં, આપણે કરીશું, કારણ કે લર્નિંગ કરતાં કરતાં જ થાય છે. કન્ક્લુઝનમાં વાત કરીએ તો જિંદગીમાં સૌથી મોટી ભૂલ આપણે ત્યારે કરીએ છીએ જ્યારે આપણે પોતાને બધી વસ્તુઓ કરતાં પાછળ રાખીએ છીએ. Invest in yourself કોઈ ફેન્સી શબ્દ નથી, એ જરૂરિયાત છે. ચેન્જ બહારથી નહીં, અંદરથી શરૂ થાય છે. હવે ફેંસલો તમારા હાથમાં છે. શું તમે તમારી જાતમાં ઇન્વેસ્ટ કરશો? જો આ વાત તમારા દિલને અડી ગઈ હોય તો કોમેન્ટમાં લખો, "I choose to invest in myself." પુસ્તક ઓડિયો બુક્સ પર અને સંજય કે વીડિયો પર આવી જ તમને કિતાબો અને પુસ્તકો લાવીને જ પુસ્તક માત્ર વંચાય નહીં પણ મહેસૂસ થાય. મળીને બીજી મળીએ બીજી કહાનીમાં. ત્યાં સુધી યાદ રાખજો, તમારી વેલ્યુ અનમોલ છે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.